ગુજરાતના મોરબી જિલ્લાના એક યુવકનો વીડિયો સોશિયલ મીડિયામાં હમણાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો રશિયા યુક્રેન વચ્ચે વાયરલ થયો છે. આ વિડીયોમાં આ વ્યક્તિ લોકોને અપીલ કરી રહી છે કે તેઓ કોઈપણ સંજોગોમાં રશિયન સેનામાં સામેલ ના થાય. વ્યક્તિએ આરોપ લગાવ્યો છે કે તેને કથિત રીતે ખોટા ડ્રગ્સ કેસમાં બ્લેકમેલ કરીને રશિયન સેનામાં સેવા આપવા માટે મજબૂર કરવામાં આવ્યો હતો. આ વ્યક્તિની ઓળખ સાહિલ મોહમ્મદ હુસેન તરીકેની થઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે સાહિલે આ વીડિયો યુક્રેનિયન સેના દ્વારા પકડાયા પછી જ બનાવ્યો છે. આ ઘટસ્ફોટ એક ભારતીય વિદ્યાર્થીએ કર્યો છે, જે રશિયામાં અભ્યાસ કરવા માટે ગયો હતો, પરંતુ તેને જબરજસ્તીથી રશિયન સેનામાં સામેલ કરીને યુક્રેન બોર્ડર ઉપર મોકલી દેવામાં આવ્યો છે. વિરોધ કરવા ઉપર યુવકને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપવામાં આવી હતી. મજબૂરીથી યુવકને સેનામાં જોડાવું પડ્યું અને હવે તે યુક્રેન બોર્ડર ઉપર છે, જ્યાંથી તેણે વીડિયો મોકલીને પોતાની આપવીતી સંભળાવી અને ભારતીયોના નામે એક અપીલભર્યો સંદેશ આપતા વડાપ્રધાન મોદી પાસે મદદની માંગ કરી છે.
हालांकि मैंने अ, इस मामले में कुछ किया नहीं है, लेकिन फिर भी सात सालों की जेल हुई है। और अ, जेल के अंदर कुछ पुलिस वालों के बहकावे में आने की वजह से Russia Ukraine war contract sign किया है, जो एक सबसे बड़ी गलती है। इस वजह से यहाँ पर अ, फिलहाल मैं यूक्रेन में फंसा हुआ हूँ as like war criminal.